સીતારામ બધાને. તો આજે જો અમાર નાલીમાં છે ને વાવાઝોડું આવી ગયું છે ભાવનગરથી. તો છે ને કેવું વાવાઝોડું છે, વાદળ આવા થઈ ગયા, સાટા પડવા મળ્યા, પછી બધા બધાના પતરા ઉડે છે, બધાના પતરા ઉડે, પછી ઝાડવા ઉડે છે, આમ ઉડી જાય છે. એમ છે ને ઘરમાં ને ઘરમાં કોઈ ન રહેતા, ઘરમાં કોઈ ન રહેતા, બહાર રહેજો, નકર તમારી માથે ટૂબ લાકડી પડશે. આ તો કેવું, આ કેવું છે બધું વાતાવરણ. પછી છે ને વરસાદ આવે ને ત્યારે આમ નાવા જાવું. આ બધું કેવું છે જો, આ બધા અગાશી ઉપર ચડ્યા છે અત્યારે, બધા ચડ્યા હોય વાવાઝોડામાં. જો કેવા વાદળા થઈ ગયા, છાંટા પડવા માંડ્યા હાથ ઉપર. બહુ બહુ વરસાદ આવશે ને પછી આમ નાવા જાઉં. બહુ એટલે બહુ આવશે, પછી આમ નાવા જાઉં. આ જો વાદળા એવા થઈ ગયા છે. હા, વરસાદ આવશે ને ત્યારે આમ નાશ્યું કેમ બહુ બીક લાગશે, બહુ જ બીક લાગશે. આ વીડિયો ગમ્યો ને તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ કરજો.